જય મામાદેવ ગ્રુપ દ્વારા સર્વજ્ઞાતિ પ્રથમ શાહી સમૂહલગ્નમાં પાંચ દીકરીઓને સોના ચાંદીના ઘરેણા ને લાખેણા કરિયાવર સાથે સાસરે વળાવી. સુરત ખાતે પિન્ટુ બાપુ પાસોદરાવાળા દ્વારા વહાલી દીકરીનું જતન નામથી પ્રથમ સમૂહલગ્નનું ભવ્ય આયોજન કર્યું હતું. સુરત ખાતે પાસોદરા ગઢપુર રોડ ખાતે આવેલ યુનિટ પાર્ટી પ્લોટમાં પાંચ દીકરીઓના શાહી સમૂહલગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શાહી લગ્ન સમારોહ જય મામાદેવ ગ્રુપ પિન્ટુ બાપુ પાસોદરા દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પિન્ટુ બાપુએ જણાવ્યું હતું કે જય મામાદેવ મંદિરમાં દરરોજ વર્ષભર અસંખ્ય દીન દુખિયા પોતાની મનોકામના પૂરી કરવા માટે આવે છે અને મામાદેવના સાનિધ્યમાં મનોકામના સિદ્ધ કરી અને જાય છે. અનેક પરિવાર આર્થિક નબળી સ્થિતિના કારણે સંતાનો અને ખાસ કરી દીકરીઓના લગ્ન માટે મૂંઝવણ અનુભવતા હોય દેખાય છે, ત્યારે જય મામાદેવ ગ્રુપના સાનિધ્યમાં ગરીબ જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્ન થાય તેવા વિચાર બીજને લઈ વહાલી દીકરીનું જતન નામથી પ્રથમ શાહી સમૂહ લગ્ન સમારોહમાં આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ જય મામાદેવ ગ્રુપને પિન્ટુ બાપુના સાનિધ્યમાં સમૂહ લગ્નમાં ગરીબ જરૂરિયાતમંદ પાંચ દીકરીઓને ભવ્યતા ભવ્યતાથી સાસરે વળાવવામાં આવી હતી. ચાંદી અને સોનાના દાગીના, ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન સાથે દોઢસોથી વધુ જીવન જરૂરી કરિયાવર ચીજો સાથે દીકરીઓને ભવ્યતાથી વળાવવામાં આવી હતી. દીકરીઓને આશીર્વાદ આપવા માટે અનેક સાધુ સંતો, રાજકીય આગેવાનો, સેવકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમાં શ્રી અવધેશાનંદ ભારતીજી, શ્રી હર્ષદ ભારતીજી બાપુ, અમૃતગીરી બાપુ, રુદ્ર ભારતીજી બાપુ તેમજ જશા ભગત સહિતના સંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જય મામાદેવ ગ્રુપ તેમજ પિન્ટુ પિન્ટુ બાપુ પાસોદરા દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે, જેમાં દર પૂનમે બટુક ભોજન, જરૂરિયાતમંદોને કીટ વિતરણ, કબૂતરને ચણ તેમજ ગૌશાળાને ઘાસચારો આપવામાં આવે છે. આ શાહી સમૂહલગ્નમાં સમાજના અનેક આગેવાનો, સેવકો, માતાઓ, વડીલો પધાર્યા હતા ને આવેલા તમામ સાધુ સંતો, આગેવાનો, બિલ્ડરો, પત્રકારોનું, રાજકીય અગ્રણીઓનું પિન્ટુ બાપુ દ્વારા મામાદેવનો ફોટો ને સાલ ઓઢાડી ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. હવે અંદાજિત છ હજાર લોકોએ સમૂહલગ્નમાં ભોજન પ્રસાદ લીધો હતો. ફ્રેન્ડ્સ મ્યુઝિકલ ગ્રુપ દ્વારા લગ્નગીત ગાવામાં આવ્યા હતા, જેમાં નામચીન કલાકારોએ લગ્નગીત ગાઈ અને સારો સહયોગ આપ્યો હતો. રાજેન્દ્રભાઈ વ્યાસ શાસ્ત્રી રંઘોળાવાળા દ્વારા લગ્ન વિધિ કરવામાં આવી હતી. પિન્ટુ બાપુએ જણાવ્યું હતું કે આવતા વર્ષે પણ પાંચ શાહી સમૂહ લગ્ન કરવામાં આવશે. આ સમૂહ લગ્નમાં જ્ઞાતિ આગેવાનોમાં સંજયભાઈ રાવ સાહેબ પોરબંદર, દિલીપભાઈ વાઘેલા, મહેશભાઈ પેન્ટર, મુનાભાઈ જોટગિયા, શશીભાઈ જોટગિયા, રતિલાલ વૈષ્ણવ, સંજયભાઈ આંબલિયા, સુરેશભાઈ બંધેલિયા, ધીરુભાઈ સોલંકી તેમજ અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને નવદંપતીને આશીર્વાદ આપ્યા હતા. સમસ્ત આયોજનમાં જય મામાદેવ ગ્રુપના તમામ સભ્યો તેમજ પિન્ટુ બાપુ પાસોદરવાળા દ્વારા જહેમત ઉઠાવી સમૂહ લગ્નને સફળ બનાવ્યો હતો. Bureau report Nayanbhai Ravrani, Rajkot.
સૌ પ્રથમવાર આ વાલી દીકરીનું જતન પિન્ટુ બાપુ પાસોદરાવાળા તરફથી કરવામાં આવ્યું છે, જે આપણે ઘરે પણ ન કરી શકીએ તેવો પ્રસંગ બાપુએ કર્યો છે. મારે પપ્પા નથી તો મારે બાપની જગ્યાએ મારા બાપુએ આ પ્રસંગ કર્યો છે, તો મને ખૂબ ખૂબ આનંદ થાય છે.
કેટલો કરિયાવર આપ્યો બાપુએ?
કરિયાવર બાપુએ બહુ બધો આપ્યો છે.
હમ.
Fridge, T V, washing machine, filter, બધી વસ્તુ આપી છે.
બાપુનો ખૂબ ખૂબ.
બાપુનો ખૂબ ખૂબ આભાર.
જય મામાદેવ, જય મામાદેવ. આજ રોજ તારીખ નવ એક બે હજાર પચીસના રોજ મામાદેવ ગ્રુપ દ્વારા આયોજિત જે સમૂહ લગ્નનું ટાઇટલ નામ આપવામાં આવેલું છે વહાલી દીકરીનું જતન, એ આજ યુનિટી ફાર્મ વરાછા રોડ પર એક ભવ્ય પાંચ સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું, જેમના દ્વારા જે પિન્ટુ બાપુ પાસોદરાવાળા છે એમના દ્વારા ભવ્ય એક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર અને વધુ કન્યાને જે દાન આપવામાં આવે છે એમાં ખોબે ને ધોબે દાન આપેલું છે. એમાં સાધુ સંતો અને પૂરા સમાજ અને બધાની ઉપસ્થિતિમાં આજ રોજ એક ધામધૂમથી લગ્નનું આયોજન થઈ ગયેલું. એમાં જે દાતાઓ શ્રી છે અમારે, એમનો ખૂબ ખૂબ અભિનંદન. જે દીકરીઓને જે વસ્તુ આપવામાં આવેલ છે એમને હર રોજ ખુશીથી આપવામાં આપેલ છે અને વ્યવસ્થિત જમણવાર અને મામાદેવ જે અમારા પિન્ટુ બાપુ પાસોદરાવાળા છે એમને એક લાગણી હતી કે હર એક દીકરીને કોઈક બાપ બનીને લગ્ન પ્રસંગમાં ઉજવી શકું અને એમનો કોઈ આમ તેમ ન આવે, આહસ ન આવે, એવી રીતે ભવ્યથી આયોજન પ્રથમ લગ્ન આજે અમારી શરૂઆત છે. અમે ભવિષ્યમાં આશા રાખી છે કે પિન્ટુ બાપુની એવી આશા છે કે અમારા સર્વ જ્ઞાતિ દ્વારા, કોઈ એક જ્ઞાતિ દ્વારા નહીં, સર્વ જ્ઞાતિ દ્વારા આવતા વર્ષ વધી વધી અમારી એક એકાવન જોડાની જે આશા છે એ પરિપૂર્ણ થાય અને મામાદેવ બધાને જે દાંપત્ય જીવન છે એમને હર હર સંસાર ખુશીથી લગ્ન જીવન સફળ બનાવે એવી જય મામાદેવની કૃપા.
હવે છે ને.